જય શ્રી કૃષ્ણ. Amidhara cookingમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. વારે વારે મસાલો બનાવવાની ઝંઝટ વિના આજે આપણે સ્ટોર કરવા માટે ભરેલા શાકનો મસાલો તૈયાર કરીશું. એના માટે સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં અહીંયા દોઢેક ચમચી જેટલા સૂકા ધાણા લીધેલા છે. એની સામે અહીં મેં દોઢ ચમચી જેટલા સફેદ તલ લીધા છે, બે ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે, એક મોટા ચમચા જેટલી નાયલોન સેવ લીધેલી છે. તમારી પાસે કોઈ પણ ફરસાણ હોય એ તમે લઈ શકો છો. અને જો તમારી પાસે કોઈ પણ ફરસાણ ના હોય તો બે ચમચી જેટલો બેસનનો લોટ લઈ લેશું આપણે. એને તવા પર રોસ્ટ કરી અને એને ઠંડો કરી અને આમાં લઈ લેશું. એક કપ જેટલા મેં મમરા લીધેલા છે અને સાતથી આઠ જેટલી લસણની કળી ફોલી અને આ રીતે ઝીણી સ્લાઇસમાં કટ કરી લીધેલી છે. ત્યારબાદ અહીં મેં દોઢ ચમચી જેટલું નાળિયેરનું સૂકું ખમણ લીધેલું છે, પાંચથી સાત નંગ જેટલા મરી લીધેલા છે, એક તજનો ટુકડો લીધેલો છે, ત્રણ ચાર જેટલા લવિંગ લીધેલા છે, વન ફોર્થ ટીસ્પૂન અજમા, વન ફોર્થ ટીસ્પૂન જીરું, અડધી ચમચી મેથીના દાણા છે અને પાંચથી સાત જેટલા મેં સૂકા મીઠા લીમડાના પાંદ લીધેલા છે. અને આ બધાને આપણે સારી રીતે રોસ્ટ કરવાના છે. બધા મસાલાને શેકી લેવા માટે મેં અહીં આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર જાડા તળિયાવાળું પેન રાખેલું છે. એમાં વારાફરતી આપણે બધા મસાલા એડ કરી અને શેકી લઈશું. મસાલો ઝાઝો ટાઈમ માટે સ્ટોર કરવાનો હોવાથી આપણે એને સારી રીતે શેકવાના છે. અહીંયા મેં સૌથી પહેલાં ધાણા એડ કરી દીધા છે અને સાવ લો ફ્લેમ પર ધાણાને આપણે સારી રીતે શેકી લઈશું. ધાણા થોડા એવા શેકાવવા આવે ત્યારબાદ આપણે એમાં જીરું છે એ એડ કરી દઈશું. કાઢેલી મેથી છે એને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા થોડી એવી રાઈ પણ આપણે લઈ લેશું. રાઈને એડ કરી દઈએ ત્યારબાદ અજમા છે એને એડ કરી દઈશું. ચારથી પાંચ જેટલા મરી અને આ રીતે એક તજનો ટુકડો છે એને કટ કરી અને એડ કરી દઈશું. ત્રણથી ચાર જેટલા લવિંગ છે. છ મહિનાથી પણ વધારે ટાઈમ સુધી સ્ટોર કરી શકો એવો સરસનો મસાલો તૈયાર થવાનો છે. તો અહીંયા આપણે બધા મસાલામાંથી સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે મસાલાને રોસ્ટ કરવાના છે. ત્યારબાદ અહીં એક ચમચી જેટલી મેં વરિયાળી એડ કરેલી છે અને ચારથી પાંચ જેટલા સૂકા મીઠા લીમડાના પાંદ છે એને પણ ઉમેરી દઈશું. સરસ મજાના આ રીતે ધીમા તાપ પર હલાવતા જઈ અને આપણે એને શેકી લેશું. કાઢેલા સફેદ તલને પણ આપણે આમાં એડ કરી લઈશું. તલનું તેલ રિલીઝ ના થાય એ માટે આપણે એને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર જ રોસ્ટ કરવાના છે. આ રીતે લીમડાના પાનને હાથમાં લેતા જોઈએ તો એ આસાનીથી તૂટી જાય છે, એટલે અહીંયા આપણો બધો મસાલો છે એ સારી રીતે રોસ્ટ થઈ ગયો છે. આ સમયે આપણે અહીંયા સિંગદાણા છે એને એડ કરી દઈશું. આ સિંગદાણા છે એ મેં પહેલાંથી જ થોડા એવા શેકેલા હતા એટલે આપણે એને લાસ્ટમાં એડ કર્યા છે.
અને હવે અહીં જે દોઢ ચમચી સૂકા કોપરાનું છીણ કાઢેલું છે એને પણ આપણે આમાં ઉમેરી દઈશું. સતત ચમચાની મદદથી હલાવતા જઈ અને આને આપણે શેકી લઈશું. ત્યારબાદ અહીં બધા મસાલા છે આપણા સરસ મજાના શેકાઈ ગયા છે, તો આ રીતની પ્લેટ લઈ અને બધા મસાલાને આપણે એમાં કાઢી લઈશું. અને એ જ પેનમાં એક વાટકી જેટલા મમરા છે એ કાઢી રાખેલા હતા એને આપણે શેકી લઈશું. અહીં ચોમાસાની સિઝન હોવાથી આપણા મમરા છે એટલા ક્રિસ્પી નથી, તો એને આપણે ધીમા તાપ ઉપર શેકી અને એને સારા એવા ક્રિસ્પી બનાવી લેશું. આ રીતે મમરાને શેકી અને મસાલામાં એડ કરવાથી મસાલાનો સ્વાદ છે એ સો ગણો વધી જાય છે. તમે જોઈ શકો છો આ રીતે મમરા છે એ ક્રિસ્પી થઈ જાય એ પછી આપણે એને એક વાટકામાં કાઢી લઈશું. ત્યારબાદ અહીં જે આપણે કટ કરેલું લસણ હતું એને એડ કરી દઈશું. આ રીતે લસણ ઉમેરી અને શેકી લેવાથી આપણો મસાલો છે એ ઘણા સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે અને લસણની સારી એવી ફ્લેવર છે આપણા મસાલામાં આવી જાય છે. અહીં લસણ શેકાતા થોડો ટાઈમ લાગશે, એની ઉપરની પરત છે એ બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો ચારથી પાંચ મિનિટ બાદ આપણા લસણ છે એ સરસ મજાના શેકાઈ ગયા છે અને આ રીતે એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું. આ બધો મસાલો છે એ ઠરી ગયો છે, તો હવે આપણે આ રીતે મિક્સી જારમાં લઈ અને બધું લસણ એમાં ઠંડુ થાય એટલે એડ કરી દઈશું. મિક્સી જાર બંધ કરી અને મસાલાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. અહીં આપણો બધો મસાલો છે એ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને સારી રીતે પાવડર ફોર્મમાં ગ્રાઇન્ડ થઈ ગયો છે. આ સમયે આપણે એક બાઉલ શેકેલા મમરા અને એક બાઉલ નાયલોન સેવ છે એ આમાં એડ કરી દઈશું. મિક્સર જાર બંધ કરી આને પણ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે સારી રીતે શેકેલા હોવાથી મસાલા છે એ બધા સરસ મજાના પાવડર ફોર્મમાં પીસાઈ ગયા છે. હવે આને થોડો એવો ચટપટો ટેસ્ટ આપી દઈશું. અહીં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલો આમચૂર પાવડર છે એને આમાં ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર. આપણે અહીં આદું એડ કરેલું નથી એ માટે આપણે ઉપરથી અડધી ચમચી જેટલો આમાં સૂંઠ પાવડર એડ કરી દઈશું. અને ત્યારબાદ આ બધા જ મસાલાને બેલેન્સ કરવા માટે બે ચમચી ખાંડ ઉમેરી દઈશું. પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો આમાં હળદર પાવડર એડ કરી દઈશું. એક ચમચી આપણે તીખું મરચું એડ કરીશું અને સારા કલર માટે એક ચમચી આપણે કશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. આમાં એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી અને આ બધા મસાલાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. મસાલા બધા જ પીસાઈ જાય તો આપણો સરસ મજાનો સ્ટોર કરી શકાય એવો મસાલો તૈયાર છે. હવે આપણે આને બાઇન્ડિંગ માટે જે સમયે શાક બનાવતા હોય એ ટાઈમે આપણે ઉપરથી આમાં તેલ એડ કરી દઈશું, ધાણાભાજી એડ કરી દઈશું અને જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો ગોળ પણ આપણે જ્યારે સબ્જી બનાવીએ ત્યારે એમાં ઉપરથી બધું એડ કરી અને ખાઈ શકીએ છીએ. આ રીતે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને તમે એને છ મહિના સુધી રાખી શકો છો. તો આ જ રીતની અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલ Amidhara cooking લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.